જય શ્રી રામ એન્ડ જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં.
જે આપણે પહોંચી ગયા ગિરનાર ઉપર ચડવા આવ્યા, એ 5-6 હજાર આવી ગયા ના ભાઈ બંને ભેગા અને ઓલા બધા આગળ નીકળે. સ્ટોર જો અહીંયા છે, તો ચાલો ઉપર જઈએ. હાથ આવી ગયા, પગથિયે ચડી ગયા ને આ ભાઈ અત્યારે મસાલો બનાવે. આમ જો મસાલો મસાલો <laughs> અને હું હે ભાઈ
ચાલો મસાલો ખાવા. ભાઈ, ગુજરાતીનો એક ચા ને એક મસાલો એ તો ફેવરેટ છે. મસાલો ગુજરાતીનો એક ચા ને એક મસાલો એ તો ફેવરેટ છે.
મસાલો જોઈએ જેમાં હાલે જ નહીં હે.
આ અમે ચાર મૂર્તિ, ચાર મૂર્તિ, બે મૂર્તિ ખવાઈ જાય.
આ એક બેઠો, આ બે, આ ત્રણ અને ચોથો હું.
અમે ચાર મૂર્તિ છે. આને કે
બોલો બોલો, શું કેતા હતા હમણાં?
તમે બાયપાસ મારવાનું, બાયપાસ નો મરાય એમાં.
હા, બાયપાસ મારો ને કઈ ઉપર ચડવું મારી દે.
ડાયરેક્ટ ભગવાન કરે. ડાયરેક્ટ સીધો ફોન જ કરવાનો કે તમારા છોકરાએ બાયપાસ માર્યો તો આઈ લોકો ડાયરેક્ટ ભગવાને બોલાવી લીધો. ભગવાને બોલાવી લીધો, બાયપાસ મારતો બાયપાસ નો મરાય, પગ સ્લીપ થઈ જાય.
હાલો મહાદેવ, આ ભાઈને ના પડી, આ બ્લેક શર્ટ વાળા કે મસાલો ઉપર આવીને જ ખાજે, અને આ ભાઈ દબાઈ લીધો આરી ભેટનો. અંબાજી પહોંચી ગઈ આપણે. આવી અંબાજી માતાનું મંદિર અને આ ઉપર જે જાય અને આ રોપવે છે, તો ચાલો ઉપર ચડીએ. મને આ અંબાજી અંબાજી માના દર્શન કરી લીધા અને હવે દત્તાત્રેય તરફ પ્રવાસ કરીએ ને દર્શન કરી લ્યો તમે. અને ઉપર ચડીએ ધીમે ધીમે. અને હવે ચડાતું એ ને ઉતરાતું નથી, પગે દુખે થાય
અને મિત્રો વિડીયો બહુ મોટો થાય તો બે વિડીયો આવશે.
હા, સાંભળી લીધું ને, એ આવશે ફાઇનલ બે કા ત્રણેય આવશે. એનું નક્કી નથી, હજી વધારે જવાનું.
બહુ જાજો મોટો થઈ ગયો છે આ વિડીયો.
અંબાજી મંદિરે પાછળથી ભાગ. જો આ ભાઈને બ્લોકમાં આવું, બ્લોકમાં આવી જાવ બસ તમે. મિત્રો, પાણીની બોટલ એક 50 રૂપિયાની, જો આટલી બધી એક બોટલના 50. પાણીની પ્લાસ્ટિકની બોટલ આવે અંદર, તો એ ખાસ ધ્યાન રાખજો. તમે ઘરે ભલે લઈ આવો તો એનું ધ્યાન રાખજો. પ્લાસ્ટિકની આવે, બાકી ગમે તો આવશે.
તો ચાલો આગળ જે મળીને દત્તાત્રેય પર પ્રયાસ કરી રહ્યા છીએ. દત્તાત્રેય તરફ જઈએ ને ટાઈટ પડે, કોઈ વાત જ નહીં, ટાટો પવન આવે ને વાદળ આપી ગયા અને આ બધું આવે. એસી નું તો કાંઈ ન કહેવાય, 500 લાખ એસી નાખી દીધો કાંઈ ન થાય, એવું પવન આવે. જોવો ખાલી તમે આ મંદિરે અને પવન ફૂલ આવે મિત્રો, નીટ ટાઢો ટાઈટ લાગે કોઈ આખા ભીના પડ્યા છે. હવે ટાઈટ લાગે. અને આ ભાઈ બોટલ લઈને જાય છે, કે લોભ તો કરવો પડે ને, 50 રૂપિયાની એક બોટલ હે તો.
10 રૂપિયાની નીચે મળે અહીંયા 50.
10 રૂપિયાની હું મેન્યુફેક્ચરિંગ થાય તો 5 થી 7 રૂપિયાની થાય, ના 50 રૂપિયાની મિત્રો. એ તો એને હક છે ઉપર ચડાવી દે એનો હક છે.
તમને ભાઈ.
તો હવે આપણે ઉપર ચડીએ, તો ચાલો ઉપર જઈએ. એટલે મિત્રો દત્તાત્રેય પહોંચી ગયા આપણે ને હાલીને બહુ લાંબી થઈ ગઈ ને માંડ માંડ પહોંચ્યા ઈ. તો આવી ગયું દત્તાત્રેય. તો ચાલો ઉપર જઈને તમને દર્શન કરાવું. ટ્રાફિક થઈ ગયો ફૂલ જામ. જો આવું મહાદેવ, ટ્રાફિક એ ફૂલ જામ, હજી આ ચડવાનું હોય ત્યાં સુધી લાઈન લાગતી આવે.
ઓલા કોઈ કઈ મિલા છે કે પાછળ
દોસ્તો, આ તો ટાટિયા દુખે બાકી નહીં હવે. આ તો બાપુ યાર જો યાર આ.
એમ કે ટાટિયા ફૂલ દુખે છે. જાય હાલી.
એટલે ઉતરો તો દુખે.
હે?
ચલો
દુખે એ અત્યારે એનું કારણે પગ એને બેન્ડ જ ના આવડે જાય, પગ બેન્ડ વરો ને તો બેન્ડ ના આવડે, એને તો બહુ દુખે.
ઝાટકો મારે સીધો.
ઝાટકો મારે. અને હજી જાય અને 11:30 જેવું થયું અને હવે નીચે જઈને કેટલા વાગે પહોંચી, હજી તો 2-3 હજાર પગથિયા બાકી છે. હવે નીચે જઈને કાંઈક કરશું કે જવું એટલે બરાબર તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં. જમવાનું કરવું જોઈએ ગમે ત્યાંથી.
ચલો ભાઈ મિત્રો, પેટ પૂજા કરવી પડે.
પેલા પેટ પૂજા, પછી જે કરવું એ કરવાનું. તો કન્ટિન્યુ કરવું.
આ મળશે મને કાલથી
મિત્રો, માન માન ફાઇનલી આપણે નીચે આવી ગયા છીએ અત્યારે. અને હજી બે જ જણા આવ્યા, એક આ ભાઈ અને હું. એસી ચાલુ કરીને બેઠા, ફૂલ ગરમી થતી હતી ને પગ દુખે મિત્રો, વાત જ પૂછો માં. અને કાલ તો રજા નોકરીમાં.
હાલો
ને ઓલા બે જણા આવે પછી જમવા જાય ને વાગી ગયો એક. તો ચાલો કન્ટિન્યુ યોગમાં.
ને ફોન આવશે મને.
અને ફૂલ ભૂખ લાગી મિત્રો, ફૂલ ભૂખ લાગી, જાવું. અત્યારે આપણે જમવા આવી ગયા જુનાગઢમાં, ગુજરાતી થાળી મંગાવી છે અને બીજું હમણાં મંચુરિયન મંગાવ્યું છે, આવે. અને આ ભાઈ ચાલુ કરી દીધું છે. આ ભાઈને ફૂલ ભૂખ લાગી છે એકને. તો ચાલો અમે જમી લઈએ. તો ખાઈ લીધું અને હવે જાવ ભવનાથ દર્શન કરવા, ભવનાથ મંદિરે. તો જઈએ હાલીને દર્શન કરવા માટે. એક આ છે, બે ને ત્રણ. જઈએ હાલીને દર્શન કરવા માટે. ચાલો ત્યાં જઈને તમને મળવું. ભવનાથ તો દર્શન કરી લીધા ને અહીંયા જો કામકાજ ચાલુ હોય ગેટ આગળ, નાનું મોટું કંઈક કામકાજ હોય છે, કામ ચાલુ છે. તો હવે જઈએ આપણે ઘરે, થોડીક ખરીદી કરતા દુકાને, તો જઈએ ઘરે હવે. મારા ભલે જાઓ બોલો ડાયલોગ ભાઈ. પાન ભર્યું મોસાળા મોટામાં, બોલો બોલો એક બોલો. પાન ભર્યું મને બોલશે. મિત્રો, આપણે પહોંચી ગયા હતા જામકંડોરણા. એટલે જામકંડોરણા વટી ગયા, એ પહોંચી નથી ગયા, વટી ગયા એમ. અને આ ભાઈ હે ને ગાડી એકલ હતા બાયું જેમ 10 20 10 20, એટલે બહુ વાર લાગી ગઈ. બાકી નીકળી તો આપણે ક્યાં ના ગયા હતા. તો હું કેવું ભાઈ તમારો, આ ભાઈ ગાડી બહુ ધીમી હકાલી હતી ને 10 20 બાયું જેમ, જે હમણાં બોલશે ઉભા રહ્યો.
આનાથી બાયું ગાડી હારી આગળ જવાનો તો ધોરાજી વાળા રસ્તે થઈને ભાઈ જડી ગયો રાજકોટ આવ્યો, ત્યાં આગળ મારે કેમ ભેગું કરવું?
હવે ઈ તો કઈ કે બહુ વાર લાગેલી. અને એમાં આ ભાઈને, અમારા ભાઈ નીંદર ચડી ગયો હમણાં. ભાઈ આ ભાઈ હે ને રોદો એક હારી પેટનો ટપાઈ ને મિત્રો, તો એ ભાઈ નું માથું ફાટ એમ ફટતો તો જ ઉભા નથી થયા. આને કહેવાય નીંદર મિત્રો.
હા, મારો કલેજા ફાટી ગયો છે હવે.
કલેજે થાકી ગયો. અને મિત્રો તમારા ભાઈ એને શું થયું ખબર? પગ તો દુખતા હતા, નીંદર ચડ્યા ના પગની ભાઈ નસ ચડી ગઈ, એમાં નસ ચડી ગઈ, રગ ચડી ગઈ ને બે 5 મિનિટ કઈ બોલી નતો શકતો એ રીતના થઈ ગઈ. માન માના ઠીકા મારી મારી ઉતારી આવી. બીજું તો શું કરવા, એને થોડો ડોક્ટર બેઠો હોય ઉતારી. અને જો આ તમારા કેવલભાઈ નો ભાઈ બંધ આવી રહ્યો તો રસ્તા વચ્ચે રખડે છે. કેવલભાઈ તમારા માસીને લઈ જતા હોય તો ક્યાંક રસ્તામાંથી રસ્તામાં રાખીને લઈ જાઓ જેવો છે. પાન ખાવાનું પીડ્યું પાન માન બીડી વાત ચાલુ હોય આનું. બીડી ને એવું નથી કેતા, તો મસાલો ખાઈએ એ ખબર એમ. હા, મારા ભાઈ હવે હે ને જરા ખારા થઈ ગયા. આ ભાઈ 10 20 10 20 ગાડી હકાવીને કલાક કાઢ નાખી હતી ને એમાં. તો હવે ભાઈ હમણાં જોજે 80 90 80 ને કે રસ્તો જરા કે સારો નથી, તો પણ એટલી ગાડી હકાલે. શું કરે હવે બિચારા ભાઈ?
રસ્તો સારો હોય તો શું કરે છે?
રસ્તો સારો હોય ને તો મિત્રો જો આ કાંટો છે ને ક્યાંય ન પહોંચે, ખાલી 140 150 એટલે જ પહોંચે, વધારે ન પહોંચે. બાકી ગાડી હાલે એમાં તો હાલે જ. હા ભાઈ, કઈ ઘટે જ નહીં. બાપુ શું કેવું તમારું?
મારું તમે ગાડી હાંકવાની એટલે હાંકવાની જ છે.
હા, એક તો હાલવાનું જ છે. તો બસ મિત્રો અત્યારે જઈએ.
ભાઈ ગાડી હાકી તો કઈ હાલે નહીં.
હા એમ તો હવે મિત્રો આગળ હવે જઈએ ઘરે. અને ક્યાંય રસ્તામાં કઈ રહી છે તો તમને કન્ડિશન બતાડી. પટડાથી પછી કેન્સલ કર્યું, કારણ કે હાલવાની તેવડ જરાક હતી ને ત્યાં ભવના બાજુમાં જ હતું, આજે હાલીને દર્શન કરી ગયા. જયમાં પેલા પછી દર્શન કરવા ગયા, પણ નીકળી ગયા હતા 2:30 વાગ્યાના. 2:30 વાગ્યાના નીકળ્યા હતા આપણે જુનાગઢ ધોરાજી પહોંચ્યા ને તો 4 વગાડ્યા. કેટલા? 4. અને યાદ ભાઈ કેમ ગયો? આ ભાઈ બહાર આવી તો તારું મોટું દેખાડતો. હવે તો આવે મિત્રો આવી ગયો, જો અહીંયા છે. હું જોતો એને કઈ ખબર જ નથી કયું નાનું. એ ભાઈ 4 વગર દીધા.
ચાર વાર તો ગાડી બંધ કરી દીધી.
ચાર વાર. અને મિત્ર ગાડી વાળો વાંચે હોરન ઠોકે અને વાં ગાડી બંધ કરીને બેઠો. 10 સ્લેપ માર્યા ત્યાં એક સ્લેપ ઉપડી ગાડી. અને કે ડ્રાઈવર ના કહેવાય. અને પૂછ્યો, એ ભાઈ બંધ તારી ગાડી હું અર્ટિગા હકાલું અંદર કંપનીમાં કેમ હાલતી હોય? તું હજી આજકાલનો ડ્રાઈવર હો, હવે છોકરો હો, એટલે હવે તમારે ગાડી હાથમાં ન લેવાય, સમજાઈ ગયું?
રાતમાં તો ઉડે તો જ આવે.
બાકી નકર બાવરિયામાં ઘા જોવાય ગયા, આટલા બધા બાવરિયા હે, કામાં જાય કામાં જાય, બાકી જાય બે માંથી એકમાં જ ફાઈનલ જ હોય.